નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ સત્તર સાત બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં વધારા સાથે પગાર અને પેન્શનમાં થશે તોતિંગ વધારો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પગાર વધારો, કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સારા સમાચાર આવી રહ્યા છે. તો વાસ્તવમાં તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે આઠમો પગાર પંચ ટૂંક સમયમાં તમારા પગાર પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો જબરદસ્ત વધારો લાવી શકે છે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, તાજેતરનો એક અહેવાલ બહાર આવ્યો છે તે મુજબ હવે આઠમું પગાર પંચ છે તે ટૂંક સમયમાં તમારા પગાર તેમજ પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો જબરદસ્ત વધારો છે તે લાવી શકે છે. અને અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી વિગતવાર જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ધ્યાન આપો, ખાસ કરીને આઠમું પગાર પંચ ટૂંક સમયમાં તમારા પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો જબરદસ્ત વધારો લાવી શકે છે. તો એમ્બિટ કેપિટલના તાજેતરના અહેવાલે આ શક્યતાને વધુ મજબૂત બનાવી છે. જો બધું યોજના મુજબ ચાલશે તો બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસથી તમારી આવક વધશે, તો જેનો દેશના અર્થતંત્રને ઘણો ફાયદો થશે. જોકે સરકારે આ શા માટે વધારાના એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા ખર્ચવા પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે કર્મચારી તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો છે તે વધારો થશે અને આ માટે સરકારે એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા વધારાના છે તે ખર્ચવા પડશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું છે તેના વિશે. તો કેન્દ્ર સરકાર દર દસ વર્ષે પગાર પંચ બનાવીને તેના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં સુધારો કરે છે. તો હાલમાં સાતમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં છે. તો જેણે લઘુત્તમ પગાર રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કર્યો છે. તો હવે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસથી લાગુ થવાની ધારણા છે. તો જે લગભગ પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોના જીવન પર નોંધપાત્ર રીતે અસર કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જે બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે અને સાતમું પગાર પંચ જે હાલમાં લાગુ છે તેને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ દસ વર્ષ પૂર્ણ થવાના છે અને ત્યારબાદ જે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, તો તેના લીધે હાલમાં જે મૂળભૂત પગાર છે તે મૂળભૂત પગારમાં વધારો થશે અને તેના લીધે પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોના જીવન પર નોંધપાત્ર રીતે અસર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાનું ગણિત થોડુંક સમજીએ તો તો હવે વાત કરીએ તે જાદુઈ સંખ્યા વિશે, જેને ફિટમેન્ટ ફેક્ટર કહેવામાં આવે છે. તો આ એક ગુણાકાર છે જે તમારા વર્તમાન મૂળભૂત પગારમાં વધારો કરે છે અને નવો પગાર નક્કી કરે છે. તો રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે હોઈ શકે છે. તો આનો અર્થ એ થયો, તો ચાલો એક સરળ ઉદાહરણથી સમજીએ. જો તમારો મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે, તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસી હોય તો નવો પગાર બત્રીસ હજાર નવસો ને ચાલીસ રૂપિયા થશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ હોય તો પગાર વધીને ચુમ્માલીસ હજાર બસો ને એંશી રૂપિયા થશે. તેવી જ રીતે જો તમારો મૂળભૂત પગાર પચાસ હજાર રૂપિયા છે, તો નવો પગાર એકાણું હજાર ને પાંચસો રૂપિયાથી એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા સુધીનો હોઈ શકે છે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થું જે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં સિત્તેર ટકા સુધી પહોંચી શકે છે, જે નવા પગારમાં સમાવવામાં આવે છે. તો ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થું પણ નવા પગાર અનુસાર વધશે, એટલે કે દર મહિને તમારા ખિસ્સામાં ઘણા પૈસા આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે ફિટમેન્ટ ફેક્ટર અલગ અલગ રીતે લાગુ પડતો હોય તો તેની ગણતરી આપણે સમજી. તો ફિટમેન્ટ ફેક્ટર છે તે હાલના મૂળ પગાર સાથે ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર છે તે નક્કી કરવામાં આવતો હોય છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શનરો માટે પણ આ એક મોટી ભેટ છે. તો આઠમું પગાર પંચ કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે સારા સમાચાર લાવશે. તો હાલનું લઘુત્તમ પેન્શન રૂપિયા નવ હજારથી વધીને રૂપિયા વીસ હજાર પાંચસોથી પચીસ હજાર સાતસો ચાલીસની વચ્ચે થઈ શકે છે. તો કર્મચારી સંગઠનોએ ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરીને બે પોઈન્ટ છ્યાસી કરવાની માંગ પણ કરી છે. તો વધુ વધારો સરકાર પર મોટો નાણાકીય બોજ નાખશે. તેમ છતાં આ પગાર વધારાથી નીચલા સ્તરના કર્મચારીઓને વધુ ફાયદો થશે, જેનાથી સમાન વિતરણ સુનિશ્ચિત થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.